મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. કોઈ પણ બેંક કે એનબીએફસી કંપની ને એવો કોઈ પણ અધિકાર નથી કે તમે ફોર વ્હીલર તમારી ગાડી લઈને કે કોઈ પણ પ્રકારની ટ્રક કે કોઈ પણ હોય વાહન તમારું ચાલુ રસ્તાએથી ગાડી તમારી ઉઠાવી શકે. કારણ કે સૌ પ્રથમ ગાડી ઉપાડવા માટે એમની પાસે સેક્શન સત્તર પ્રમાણેની નોટિસ હોવી જરૂરી છે. બીજું, એમની પાસે આજે ગાડી ઉપાડવા આવે ને એમની પાસે એક સીઝર ઓફિસર હોવો જરૂરી છે. સીઝર ઓફિસર જે હોય ને એ જ તમારી ગાડીને સીઝ કરી શકે અને આ ઓફિસર પાસે એમનું I card ફરજિયાત હોવું જરૂરી છે. જો આ ઓફિસર તમારી ગાડીનું સંપૂર્ણપણે ઇન્સ્પેક્શન કરે, પહેલા એનો આખો રિપોર્ટ તૈયાર કરે અને પછી શાંતિપૂર્વક તમારી ગાડી લઈ જઈ શકે, ઝપાઝપી કરીને નહીં, મારામારી કે ઝઘડો કરીને નહીં. જો આ ગાઈડલાઈન વિરુદ્ધ કોઈ પણ બેંક કે એનબીએફસી કંપનીના ભીખ મંગાઓ, લુખાઓ, કબૂતરબાજો કે આ જે ગુંડાઓ છે આની વિરુદ્ધમાં જઈ અને તમારી પ્રમાણે આ કરે તો એની વિરુદ્ધ તમે પોલીસ સ્ટેશનની અંદર કેસ દાખલ કરી શકો છો. રોબરીનો કેસ દાખલ કરવાનો, ડકેતીનો કેસ દાખલ કરવાનો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.